હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા રસોડામાં. આજે એકદમ સરસ એનિવર્સરી કેક બનવાનો છે. સિમ્પલ છે, સાવ સોબર છે, પરંતુ એકદમ ટેસ્ટી એવો કેક બનાવી અને તૈયાર કરીશું. બહુ જ સિમ્પલ કેક બનાવવાનો છે. તમે નોઝલના ઉપયોગ વગર પણ આ કેક બનાવી શકો છો. તો ચાલો ફ્રેન્ડ્સ, કેક બનાવવાનું શરૂ કરીએ. મેં અહીંયા વેનીલા સ્પોન્જ તૈયાર કરી અને રાખેલું હતું. તમને જો સ્પોન્જની રેસિપી જોઈતી હોય તો તમે મને કમેન્ટમાં જણાવજો, હું જરૂરથી શેર કરીશ. પ્રીમિક્સ બનાવીને રાખી રાખશો તો છ મહિના, આઠ મહિના સુધી પણ ખરાબ નહીં થાય. તમે જોઈ શકો છો કેટલું સરસ સ્પોન્જી એવું સ્પોન્જ આપણે બનીને તૈયાર થયેલું છે. આ રીતે મેં અહીંયા લેયર્સમાં હું કટ કરી લઉં છું. મેં થ્રી ટાયર્સમાં, થ્રી લેયર્સમાં કટ કરેલું છે. આ રીતે હવે આપણે સ્પોન્જને પાણીથી હું અહીંયા સોક કરી રહી છું. તમારે એને જો કોઈ ફ્લેવરવાળું બનાવવું હોય તો તમે કોઈ ફ્લેવર પણ એડ કરી શકો છો, પરંતુ કેકને, કેક સ્પોન્જને એકદમ સરસ રીતે આ રીતે સોક કરવાનું જરૂરી છે. ત્યારબાદ આપણે વ્હીપ ક્રીમ લઈ લીધેલું છે. તમે જોઈ શકો આપણું એકદમ સરસ વ્હીપ ક્રીમ તૈયાર છે. હવે આપણે કેકને આઈસિંગ કરી લેવાનું છે. તો હું અહીંયા ક્રીમ ઉમેરીશ. અહીંયા એકદમ લેસ ક્રીમ કરવાની છે, કારણ કે જે લોકોને માટે કેક બનાવીએ છીએ એ લોકોને આછા ઓછા ક્રીમવાળી કેક જોઈતી હતી, એટલા માટે હું અહીંયા એકદમ ઓછા ક્રીમવાળી જ કેક બનાવી રહી છું. તમે જોઈ શકો સાવ આપણે લાઇટ જ ક્રીમ લગાવેલું છે. આ રીતે ક્રીમનું લેયર લગાવી અને મેં સ્ટ્રોબેરી સોસ ઘરે બનાવેલો હતો, કારણ કે જેમને માટે કેક બનાવીએ છીએ એમને સ્ટ્રોબેરીવાળી કેક ભાવે છે. તો અહીંયા મારી પાસે અવેલેબલ ન થઈ શકે સ્ટ્રોબેરી ક્રશ લઈ આપવાનું, તો મેં અહીંયા સ્ટ્રોબેરી હતી તો સ્ટ્રોબેરી સોસ ઘરે જ બનાવી લીધેલો હતો. આ રીતે આપણે વચ્ચે ફ્લેવર એડ કરી દઈશું સ્ટ્રોબેરીની. તમે જોઈ શકો એકદમ તમને જે રીતે ભાવે એ રીતે તમે વધારે ઓછું એડ કરી શકો. તમને કોઈ બીજી ફ્લેવર ગમે તો એ પણ એડ કરી શકાય. આ રીતે એકદમ સરસ લેયર્સ બનાવી લીધું અને જે ટોપ લેયર હતું એને આપણે સેન્ટરમાં લગાવવાનું છે. આ રીતે ઉલટું કરી અને લગાવી દેવાનું છે. તમે જોઈ શકો એકદમ સરસ રીતે લાગી જશે અને ત્યારબાદ પાછું એને સોક કરવાનું છે. સોક કરવાની પ્રક્રિયાને આપણે ભૂલવાની નથી. આ જ રીતે સેમ પ્રોસેસથી પહેલું લેયર તૈયાર કરેલું એ જ પ્રોસેસથી આપણે બીજું લેયર પણ બનાવીને તૈયાર કરવાનું છે. સોક કરવાથી શું થશે કે આપણે જે કેક એમ ડ્રાય ડ્રાય લાગે એ નહીં લાગે અને જે કેકમાં ક્રેક ક્રેકલ્સ થઈ જાય છે એવું પણ નહીં થાય. એટલા માટે તમારે આ પ્રોસેસ જરૂરથી કરવી અને કરશો તો સરસ લાગશે, ટેસ્ટ પણ સારો લાગશે અને ડ્રાય પણ નહીં લાગે. આ રીતે હવે આપણે આખી કેકને આઈસિંગ કરી લીધેલું છે. તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે આઈસિંગ થઈ જાય છે અને સેમ પ્રોસેસથી બધા લેયર્સ કરી લેવાના હોય. આ ક્રમ કોટ કરી અને તૈયાર છે. તો હવે આપણે જે ફાઇનલ ટચ આપવાનો છે એ ફાઇનલ ટચ માટે લાઈ એકદમ લાઇટ ક્રીમ આપવાનું છે, એટલા માટે હું અહીંયા એક પાઇપિંગ બેગ લઈ લઉં છું. પાઇપિંગ બેગમાં મેં વ્હાઇટ જ બેઝ રાખવો છે એટલા માટે કોઈ કલર એડ નથી કરેલો. જો તમારે કોઈ કલર એડ કરવો હોય તો તમે કરી શકો છો. અહીંયા પાઇપિંગ બેગમાં હું આ ક્રીમને ભરી લઈશ અને ત્યારબાદ તમને જે રીતે ફાવે એ રીતે તમે કરી શકો. તમને એમ જ ફાવે તો પણ કરી શકો, પરંતુ આ રીતે પાઇપિંગ બેગમાં ભરશો તો બધી બાજુથી ક્રીમ એકદમ સરસ ઇક્વલ થશે. એવા માટે હું અહીંયા પાઇપિંગ બેગનો ઉપયોગ કરી રહી છું. જો તમને સિમ્પલ એમ જ ફાવે તો તમે એમ પણ ઉપયોગમાં લઈ શકો છો. આ રીતે પાઇપિંગ બેગમાં ભરી અને આપણે કોન તૈયાર કરી લીધેલો છે. હવે આપણે જે કેક કરી તૈયાર કરીને રાખી છે, ક્રમકોટ કરીને રાખી છે, એમાં આ રીતે ફેરવતા જઈ અને ક્રીમ લગાવી લેવાનું છે. એકદમ લેસ ક્રીમ હતી કેક, એટલા માટે મેં અહીંયા બહુ ઓછું ક્રીમનો ઉપયોગ કરેલો છે. તમને જો સારી એવી ગમે ક્રીમની ક્વોન્ટિટી તો તમે અહીંયા વધારે ક્રીમનો પણ ઉપયોગ કરી શકો અને સારી એવી કેકનું સાઇઝ પણ થઈ જશે એમ. એટલા માટે અહીંયા અમારે ત્યાં ઓછું ક્રીમ જોઈતું હતું, એટલા માટે મેં અહીંયા આ રીતે લાઇટ લાઇટ ક્રીમ લગાવીને તૈયાર કરી લીધેલી છે. જોઈ શકો તમે કે આપણું ક્રીમ એકદમ લાગીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે એકદમ સરસ રીતે ઇક્વલ કરી લેવાની છે કેકને. આ રીતે હવે આપણે સ્ક્રેપરની મદદથી એકદમ સરસ ઇક્વલ કરી લેશું. આ રીતનું સ્ક્રેપર યુઝ કરશો એટલે આરામથી એકદમ સરસ ઇક્વલ થઈ જશે. મારે એ ચીઝ ઉપર જરા એકદમ ઝિગઝેગવાળી ઓલી જોઈએ છે ડિઝાઇન, એટલા માટે હું એકદમ ઇક્વલ નથી કરતી, પરંતુ જો તમને સ્ક્રેપરની મદદથી આ રીતે ઇક્વલ કરી શકો છો. એકદમ ફિનિશિંગ આપી ગયું છે. હવે આપણે બોર્ડર લાઇન આપી દઈશું. તો મેં અહીંયા સિમ્પલ વ્હાઇટ કલર જ રાખેલું છે, કારણ કે બેઝ વ્હાઇટમાં જ જોઈએ છે, તો હું ખાલી નો પાઇપિંગ બેગમાં જ ક્રીમ ભરી અને આ રીતે મેં, તમે જોઈ શકો છો, ખાલી ડોટ્સવાળી લાઈન આપી દીધેલી છે. તમને જો વધારે કોઈ ફેન્સી કરવું હોય તો તમે કરી શકો છો, પરંતુ અમારે અહીંયા એકદમ સિમ્પલ જ કેક રાખવો હતો એટલા માટે મેં અહીંયા આવી રીતે બોર્ડર લાઈન આપી દીધેલી છે. તમે કોઈ નોઝલનો ઉપયોગ કરીને પણ કરી શકો. આપણે નોઝલ ફ્રી બનાવીએ છીએ એટલા માટે એકદમ સરસ રીતે આપણે આઈસિંગ કરી લીધેલું છે. હવે ખાલી ગોલ્ડન લાઈન આપવી છે મને, કારણ કે એકદમ સિમ્પલ છે એટલા માટે આ રીતે ગોલ્ડન ડસ્ટ છે, એડિબલ છે, તમે ખાઈ શકો એવી છે. તો એને હવે અહીંયા આપણે થોડુંક એક પાણી ઉમેરી દઈશું. જો તમારી પાસે જેલ ઉપલબ્ધ હોય તો તમે કેક જેલનો ઉપયોગ પણ કરી શકો. અને આ રીતે કોઈ બ્રશ હોય તો તમે પેઇન્ટિંગ બ્રશથી લાઇન્સ આપી શકો. તો આ રીતે મેં પેઇન્ટિંગ બ્રશ લીધેલું છે અને હવે આપણે અહીંયા ગોલ્ડન લાઇન આપી દઈશું તો કેકને એકદમ સરસ લુક આવશે. તમે જોઈ શકો વ્હાઇટ કલરની આખી કેક છે અને ઉપર ખાલી ગોલ્ડન લાઇન જ આપવાની છે અને બસ સ્પ્રિંકલ્સ લગાવી દઈશું. એટલું એકદમ સિમ્પલ કેક બનીને તૈયાર થશે. આ રીતે સિમ્પલ હાથેથી ખાલી જરા જરા અડાડતું જવાનું છે અને કેકને ગોલ્ડન લાઈન આપી દેવાની છે. આ રીતે જોઈ શકો તમે, એકદમ સરસ બનીને તૈયાર થાય છે એમાં કેક. તો તમે ટ્રાય કરી શકો, તમારે ત્યાં કોઈ આવો સિમ્પલ પ્રસંગ હોય તો તમે આવી રીતે એકદમ નોઝલના ઉપયોગ વગર પણ તમે કેક બનાવી શકો. હવે મારી પાસે અહીંયા એનિવર્સરી કેક છે, એટલા માટે હાર્ટ્સવાળા સ્પ્રિંકલ્સ હતા, એટલા માટે હું અહીંયા રેડ, પિંક અને વ્હાઇટ કલર્સના જે હાર્ટ્સ કલર હાર્ટ શેપના છે સ્પ્રિંકલ્સ, એ હું અહીંયા આવી રીતે લગાવી દઉં છું. તમે કોઈ કેકનો ટોપર પણ ઉપયોગમાં લઈ શકો અથવા તો કે હાથેથી લખી પણ શકો, પરંતુ મારે અહીંયા એકદમ સિમ્પલ કેક એટલે એકદમ સિમ્પલ કેક બનાવવો હતો, એટલા માટે મેં અહીંયા આવી રીતે સિમ્પલ રાખેલું છે. તમને ગમતી કોઈ પણ ડિઝાઇન કરી શકો છો, તમને ગમે એ રીતે કરી શકો. આ રીતે મેં સિમ્પલ એક કેક બનાવેલો હતો. મારા ફઈજી અને ફુવાજીનો એનિવર્સરી હતી તો હું આ રીતે કેક બનાવી બનાવી અને એમના માટે સરપ્રાઈઝ રાખેલી હતી. તો જોઈ શકો છો તમે કે કઈ રીતે આપણો કેક બની ગઈને બની અને તૈયાર થઈ ગયો છે. એકદમ સિમ્પલ છે પણ ટેસ્ટી બહુ જ છે. વેનીલા અને સ્ટ્રોબેરી ફ્લેવર છે તો ખૂબ જ સરસ લાગે છે. તો આ રીતે તમને રેસીપી કેવી લાગી, રેસીપી તો ન કહી શકાય, ડેકોરેશન કેવું લાગ્યું એ તમે મને જરૂરથી જણાવી શકો. કમેન્ટમાં કાંઈ સુધારો વધારો કરવો હોય તો પણ તમે મને કમેન્ટમાં જણાવી શકો. લાસ્ટમાં મને થોડું સિમ્પલ લાગતું હતું એટલા માટે મેં ગોલ્ડન બોલ્સ જે આવે ગોલ્ડન બોલ્સ અહીંયા છિટકાવ કરી દીધેલો છે. જોઈ શકો કેકનું ડેકોરેશન કેવું લાગ્યું એ કમેન્ટમાં જરૂરથી જણાવજો. આપણી ચેનલ પર પ્રથમ વખત જ મુલાકાત લઈ રહ્યા હોય તો ચેનલ ઉપર જરૂરથી તમે સબસ્ક્રાઈબ કરીને જજો. Thank you, thank you for watching. આપણે ફરીથી મળીશું એક નવા વીડિયો સાથે.